Sitaram, good morning.
Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં અને બધા દેવી દેવતાને
જય Gujarat ભગત. બધા
જાજા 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 જાજા. આપણે તો કહીએ ને કે બધાયની બધાયની નમીએ એમ ટૂંકમાં. હમ કારણ કે દેવી દેવતા આપણે જાજા છે. આપણે કેટલા છે?
તેત્રીસ કરોડ દેવા
તેત્રીસ કરોડ દેવી દેવતા છે હવે આપણે, તેત્રીસ કરોડ, રાઈટ?
તેત્રીસ કરોડ એવું કહે છે.
એટલે તેત્રીસ કરોડ ત્યારે આપણે હે ને વસ્તી ત્યારે તેત્રીસ કરોડ હતી એમ ઈ ટાઈમમાં ત્યારે કીધું હતું ને, ત્યારે તેત્રીસ કરોડ દેવતા. એટલે એક એક જે માણસ છે ને એ પોતે દેવી દેવતા જ છે એમ, એમાં દેવી દેવતાનો જ વાસ છે. એટલે ટૂંકમાં એમ કહીએ છે કે બધાયમાં જે કંઈ આખું મનુષ્ય જાતિ જે કંઈ દેખાય તમને હ્યુમન બીઇંગ, રાઈટ, એ બધાયમાં ભગવાન વસે છે અંદર. હમ એટલે આપણે નામ લઈએ કે ન લઈએ કોઈ ફરક પડતો નથી, રાઈટ? ભગવાનના ભેગો જ છે ટૂંકમાં એમ, આપણી સાથે જ છે. પણ એ પેલા શ્રદ્ધા હોવી જોઈએ એમ. શ્રદ્ધા હોય તો બધું છે, બાકી શ્રદ્ધા ન હોય તો કશું જ નથી.
આપણે તો હે ઘરમાં શ્રદ્ધા.
આપણે તો છે, અમારી દીકરીનું નામ જ શ્રદ્ધા છે. હા, અમારા દીકરીનું નામ જ શ્રદ્ધા છે, એટલે અમારે તો છે ભેગી. હમ તો આજે છે ને મારે વાત એ કરવી છે ભાંડરડાને કે અહીંયા આપણે જે મેં તમને એ પહેલા એકવાર બ્લોગ બનાવ્યો હતો બીઆરપી વિશેનો, કે બીઆરપી એક્સપાયર થાય છે.
હમ
બીઆરપી કાર્ડ એટલે અહીંયા છે ને બધા જેટલા માણસોને પરમિટ આપે છે રહેવા માટેની, ઇન્ડિયાથી આવતા હોય કે બીજા વિદેશથી ગમે ત્યાંથી આવતા હોય, અહીંયા જે કામ કરવા આવે છે અથવા તો સેટલમેન્ટ માટે કે જે કંઈ આવતા હોય, એને બધાને પરમિટ આપેલ હતી એમ.
અહીંયા
એને બીઆરપી કહેતા, બીઆરપી કહે છે.
બે એ પણ હમણાં જ નીકળ્યો હતો થોડાક વાર હતી જ.
હા, એટલે એને એ પાંચ સાત વર્ષ છે એમ. તો એ બીઆરપી બે હજાર ને ચોવીસ ને ડિસેમ્બરમાં એક્સપાયર થાય છે. ઓનલાઈન બધું જ કર્યું છે સેટિંગ એમ કે હવે તમારે એ બીઆરપી કાર્ડ રાખવાની જરૂર નહીં પડે અને તમારે ઓનલાઈન તમારું સ્ટેટસ બતાવવાનું. તમે ગમે ત્યાંથી આવતા હોય, માનો કે તમે India ગયા છો અને ઇન્ડિયાથી પાછા અહીંયા આવતા હોય, તો તમારે છે ને ત્યાં પણ ઇન્ડિયામાં પૂછે તમને કે ભાઈ તમારું બતાવો કે તમે જાઓ છો તો ત્યાં તમારો હક છે કે એમ, આપણે ઇન્ડિયન પાસપોર્ટ હોય તો આપણે વિઝા બતાવવા તો પડે ને, રાઈટ?
હા,
તો એમાં છે ને તમારે સ્ટેટસ જે આવે છે એનું તમારે ફોનની અંદર તમારે વેબ થ્રુ કાઢી શકો, અથવા તો તમારે છે ને આના નંબર હોય છે, પિન નંબર, એ નંબર તમે છે ને આપો ને એને, એટલે એ તમને એ જોઈ દે એમ. એ નંબર હોવા જોઈએ તમારી પાસે. અને હવે એ એ પછી હું વાત તમને કરું, એ તો એ તો હું તમને એ પહેલા મેં એકવાર બનાવ્યો હતો વ્લોગ, કદાચ તમને યાદ હોય તો, ન યાદ હોય ને તો હું પાછો આમાંય પણ પાછો લિંક મૂકી તો એ વ્લોગ ઈ જોજો તમે એમ. હમ હવે ઘણા માણસોને એમાં ખબર નતા, અને એવું નથી કે તમને જ ખબર નતા, આ નવા નવા આવ્યા એને, પણ અમારે છે ને લગભગ આમ માનો ને કે જે ચાલીસ પચાસ વર્ષથી અહીંયા રહીએ એને ખબર નતા.
હમ
એ લોકો એ ઇન્ડિયન પાસપોર્ટ છે અને ઇન્ડેફિનેટ લીવ રિમેઇન એવી રીતે, કારણ કે સ્ટેમ્પ મારેલો હોય, પેલા સ્ટેમ્પ મારતા પાસપોર્ટની અંદર, એટલે તમને પછી બીજું કંઈ જોઈએ નહીં, તમારે એ સ્ટેમ્પ હોય એટલે પૂરું થયું, એટલે ચાલ્યું.
હમ એટલે હાલું ગાડું. હમ
હવે એમાં છે ને સ્ટેમ્પમાં શું હોય કે પછી પાછું જ્યારે તમે દસ વર્ષે પાસપોર્ટ બનાવડાવો ત્યારે એ મોકલવાનો, તો પાછો સ્ટેમ્પ મારી દેતા ત્યારે એમ. પણ ઘણા એવું પછી કારણ કે દસ વર્ષ થઈ ગયા તો દસ વર્ષ પહેલાના જેને છે, જેની પાસે પાસપોર્ટ છે અથવા તો જેની બદલાયો નથી નવા પાસપોર્ટમાં, તો એના પાસે જૂના પાસપોર્ટ છે, તો જૂનો પાસપોર્ટ ભેગો ફેરવે એમ જાય એટલે. પણ ઓલું કરાવ્યું જ નથી એમ, બીઆરપી તો કરાવ્યું જ નથી એમ, બીઆરપી વગરના એમને એમ ફેરે એમ.
બીઆરપી બીઆરપી નતું ઘણું
બીઆરપી શું કે એમાં શું આપણે કરવાનું હોય કે કારણ કામ કરે એને કરવાનું હોય, કારણ કે ઓલા બધાની ઉંમર મોટી થઈ ગઈ એટલે કે આપણે તો કામે જવું નથી, કારણ કે નહીંતર કામે જાવ એને તો જોઈએ જ, તરત જ સ્ટેટસ પૂછે એટલે માગે, એના વગરનું તમને કામે ન રાખે અહીંયા.
માગે. ના,
હમ એટલે એ તો જોઈએ જ. પણ આ લોકો તો એ કે કઈ નહીં કે તે હવે હમણાં છે ને બધા એને હમણાં આ અત્યારે છે ને બધા આ ક્રિસમસ, એટલે આ ક્રિસમસ નહીં પણ ડિસેમ્બર ટાઈમનો છે ને અત્યારે બધા India વધારે જાય શિયાળામાં, આપણે વિન્ટરમાં.
પણ અમારા જ કયો ને એ બીઆરપી કરાવ્યું જ નતું. એની એજી સારી એવી હતી. બીજા તો બહારના તો ઠીક છે, મારા કાકા હે, એક મારા ફૂઈ હતા, એ બધા પછી તો બિચારાને થયું કે આ તો એન્ડ ઓફ the December પૂરું થાય તો એ ધોડી એને કરવા માંડીએ, પણ તોય થઈ ગયું, વાંધો ન આવ્યો, થઈ ગયું.
હમ
અટાણે ને અટાણે India હે ને આણા હાટું છે.
એટલે એપ્લાય થઈ ગયા છે, એપ્લાય થઈ ગયા છે.
હા, એન્ડ ઓફ ડિસેમ્બરના પાછા આવવાના હતા કે એન્ડ ઓફ ડિસેમ્બરની જાણી તારીખ આપી છે ને.
એટલે ત્યારે તો એમ જ હતું ને કે એન્ડ ઓફ ડિસેમ્બર પૂરું થાય છે એટલે એન્ડ ઓફ ડિસેમ્બરની ટિકિટ લીધી, નહીં તો એ છ મહિનાની ટિકિટ લે. પણ એનું કારણ જ એ હતું કે અત્યાર સુધી કંઈક હતું નહીં. એટલે આ ગુડ ન્યૂઝ એ છે કે આ લોકોએ બીજા ત્રણ મહિના આ બીઆરપીની જે ડેટ છે એ વધારી દીધી છે,
હા, એન્ડ ઓફ માર્ચ સુધીની પાસે.
એટલે એન્ડ ઓફ માર્ચ સુધી આ ચાલશે બીઆરપી. તમારે એમાં એક્સપાયર છે પણ છતાંય એક્સપાયર રહે તોય તમે છે ને India ગયા છે તોય પાછા તમે આવી શકશો એમ એ બીઆરપી ઉપર. એટલે તમારે હવે કદાચ જો પાછી ટિકિટ ચેન્જ કરવી હોય, ત્યાં હોય માણસો ઘણા ગયા છે અહીંથી ને એવી રીતે તમે હોય તો તમારે છે ને ત્યાં કંઈ કરવાનું રહેતું નથી, માર્ચના એન્ડ સુધી તમે આવી શકો ગમે ત્યારે, એટલે તમારે કોઈ પ્રોબ્લેમ નથી.
હમ એવી રીતના ઘણા છે. હમ
અહીંયા આવ્યો ને એ બતાવ્યો તો તમને આવવા દે એમ, નહીં તો બધાને એ જ વિચાર કરતા હતા કે કરવું હું એમ.
એટલે અહીંયા આવીને પછી અમુક ઘણા હજી જવાના હે, રાઈટ? જવાના હોય ને તોય તમે વરી ન કરતા, તમે એપ્લાય થઈ ગયા હોય તોય તમે જઈ શકશો એમ, તોય જવાનું.
હા, લંબાણું એટલે.
હા, એટલે હવે આ લંબાણું છે, કારણ કે બીજા ત્રણ મહિના, તો ત્રણ મહિનામાં તો તમે પાછા આવતા રહ્યો, કદાચ કોઈને જવું હોય, કોઈ લગ્ન હોય, રાઈટ? આ ફેબ્રુઆરીમાં પાછા લગ્ન આવે, આ લગ્નમાં ઘણા જવાનું હતું એમ, પણ આ પ્રોબ્લેમને લીધે ઘણા પછી માણસો હોય કે હવે કેમ જવું, આ કઈ રીતે જવું એમ, ને ખબર નતા. તો હવે આ ત્રણ મહિના બીજી લંબાવાઈ ગઈ છે, તો એ ગુડ ન્યૂઝ છે, કારણ કે આમાં જો એ ન લંબાવી હોત તો કેટલા માણસો અત્યારે રખડી જાત, રાઈટ? એટલે એ તો કરવું જ પડે, કારણ કે એના અંદર તો બહુ મોટો વહાપો થાત, એવી રીતે હાલે નહીં ને. હમ એટલે એ તો ટૂંકમાં એ તો બધું થઈ ગયું છે સેટલમેન્ટ, એટલે વાંધો નથી કે તમે છે ને હવે કંઈ વાંધો નથી કોઈ જાતનો.
હમ
અને એ તમે જે એક્સપાયર ડેટ હે તોય કંઈ પ્રોબ્લેમ નથી, કારણ કે અહીંયા તમે હે ને એપ્લાય થઈ જવાનું અત્યારે કદાચ ન થયા હોય તો. હવે ઈમેલની અમુક વખતે ઈમેલ કે ઈમેલ મોકલે છે એ લોકો બધાને ઈમેલ.
હા, ઈમેલ આવે હે કે.
હવે ઈમેલ ન આવ્યા હોય ને તોય તમે એપ્લાય થઈ શકો, એવું નથી કે ઈમેલ તમને જરૂરી છે એમ. છતાંય તમારી પાસે ઈમેલ ન આવ્યો હોય તોય તમે આના માટે ઓનલાઈન માટે એપ્લાય થઈ શકો, રાઈટ? યુકેવીઆઈની એની વેબસાઇટમાં જઈ અને તમે એપ્લાય થઈ શકો. એટલે એ કોઈ વસ્તુ છે નહીં, તમને બહુ ખબર ન પડતા હોય તો કોઈ એજન્ટ હોય, એજન્ટ પાસે જવાનું જે કરતા હોય આવું બધું. હમ હા, એ કરી દે તમને એમ, કારણ કે ઘણા બિચારાને ખબર નથી કે આ શું છે ઓનલાઈન.
હમ એ કરી દે.
ને આમાંય પાછું ઓનલાઈનમાં શું એક મોટો પ્રોબ્લેમ એક એ બહુ બહુ મોટો કર્યો છે, એટલે જેને ખબર પડે એને તો કંઈ વાંધો જ નથી કે મારા જેવાને તો હાલો ઓનલાઈન હમણાં ખોલીને તરત આપણે કાઢી લઈએ કે આપણે ભાઈ આપણું સ્ટેટસ શું છે એમ, બરાબર? એમાં શું કરવાનું, એમાં છે તમે જે કોઈ પણ માનો કે અહીંથી તમે જવાના છે ને તમારે છે ને પ્રૂવ કરવા માટે પાછું જોઈએ ને કંઈ કાગળિયું કે અથવા તો તમારે એનો નંબર જોઈએ, એ નંબર છે ને તમે ત્રણ મહિના જ ચાલે એ નંબર એમ.
હા હા, ઠીક. ત્રણ મહિને એક્સપાયર થાય એનો મતલબ કે એવું કઈ હતું?
હા, એટલે એ ત્રણ મહિના સ્ટેટસ ટૂંકમાં એમ કે તમારું સ્ટેટસ કેમ છે કે શું છે એ ત્રણ મહિના સુધી જ રાખે છે એમને. એ હું કામ રાખ્યું હોય તો આ મને નથી ખબર, પણ એનો કહેવાનો મતલબ કે જેટલા ઇલીગલ કે આ કે તે કંઈ હોય તો એ ખબર પડી જાય ને,
હા, ઓહો, એમ હોય, ઠીક. હમ
કારણ કે ત્રણ મહિના જ ચાલે, ત્રણ મહિના પછી તો બંધ થઈ જાય. એટલે કોઈ એક વખત કરી લીધું કે હાલો ભાઈ ગમે ત્યાં, પાછું બીજી વખત પાછું કાઢવા જાય ને જો ન નીકળે, એનો મતલબ કે કારણ કે ઘણાને એક્સપાયર થતા હોય, ઘણાને બીજા પ્રોબ્લેમ હોય, we don't know, કારણ કે એ લોકોએ નોટિસ મોકલી હોય વચ્ચે, આ તો ઓનલાઈન હોય, એટલે હવે એ ખબર પડી જાય તરત જ એમ.
ઓહો, ઠીક. હમ ઠીક.
એટલે કોઈને કંઈ વોન્ટેડ હોય કે આ કે તે ગમે તે હોય એક્સ વાય ઝેડ, તો પાછું નીકળે નહીં, ક્રિમિનલ રેકોર્ડ હોય તમારો ને તમને ગોતતા હોય પોલીસ, તો તમને ક્યાંથી તરત જ ખબર પડે.
હમ એટલે આ ત્રણ મહિના રાખ્યું, એટલે કોઈ એવી રીતે નીકળી ન શકે, કંઈ થાય ન શકે. એટલે એ છે ને તમારે ઓનલાઈન જવાનું, આપણા જે હોય ને એ જે આવ્યું હોય ને પહેલાનું જે ઈમેલ હોય કે એની અંદર લખેલું હોય કે આ તમારું સ્ટેટસ છે અને આ તમારા, એટલે એમાં તમે લોગિન પાછું કરો યુકેવીઆઈમાં, આપણે લોગિન કરવાનું, લોગિન કરી અને એમાં તરત નીકળી જાય છે. તો એમાં લખવાનું હોય કે ભાઈ અમે શું કામ તો કે જવું છે સ્ટેટસ માટે, એટલે જોઈએ છે એમ. એમાં સીધે સીધું તો કાગળ સીધું, એટલે અથવા તો તમે એના સેવ કરી લ્યો તમારા ફોનમાં તોય ચાલે, ફોટો પાડી લ્યો તોય ચાલે, એની કંઈ જરૂર નથી કે પ્રિન્ટેડ જોવું જોઈએ એમ. ને પ્રિન્ટ કરી શકો, પ્રિન્ટ કરી શકાય એમ. હવે એ કાગળ રાખવું પડે, અથવા કાગળ ન હોય તો તમારી પાસે ફોટો હોવો જોઈએ અને એની અંદર નંબર હોય, એ નંબર ઓલા લોકો છે ને એમાં સ્ટેટસમાં નાખે ને એના, એટલે એને ખબર પડી જાય કે આનું બધું બરાબર છે એમ.
એટલે ખબર પડી જાય.
સિમ્પલ. કામ માટે પણ એ ચાલશે એમ. તમારે કામ ક્યાંય ગોતવા જવું હોય ને તમે કામ મુકાઈ ગયું હોય ને તમે જાઓ તો તમને ઓલા તરત પૂછશે કે હું તમારું સ્ટેટસ શું છે એમ, રાઈટ? તો એ પાસપોર્ટથી કંઈ નહીં થાય એમ, તમારે પહેલા એ પ્રૂવ કરવું પડે. તો એ તમારે છે ને નંબર તમે આપો એટલે ઓલા લોકો અમે જોઈ લઈએ. અમે માનો કે અમે જ અમારે અત્યારે અમારે કેર હોમ છે તો અમારે રાખવા હોય કોઈ માણસો અને આવી રીતે આવે તો અમે તરત જ જોઈએ સ્ટેટસ શું છે અને એ કામ કરી શકે કે ન કરી શકે, એમાં તરત જ બતાવે બધું.
હમ.
હમ એટલે એ ઓનલાઈન થઈ ગયું છે, એટલે એને લીધે આ બધો પ્રોબ્લેમ હતો. પણ હવે પ્રોબ્લેમ આ ત્રણ મહિના માટે તમારે કોઈને કંઈ વરી કર્યા જેવું છે નહીં, ને એ સારું થયું બધાયને. કે અમુકના તો બિચારાઓને એક્સપાયર થઈ ગયા અને પાછા નવા વિઝા નથી મળતા કે નવું કંઈ નથી થતું, એના માટે ત્રણ મહિના તમારે આરામ છે. હવે ત્રણ મહિના તો તમને કાઢીએ નહીં કોઈ.
તો હું તેમ ગારી ગોતર લેજો કંઈક.
ત્યાં સુધીમાં પાછું કંઈ કોઈ માનો કે કોઈ કામે અમે રાખી લઈએ ને કંઈ થઈ જાય ને સ્પોન્સર થઈ જાય કે આ કે તે કે કંઈ થઈ જાય તો વાંધો નહીં આવે એમ, રાઈટ?
હમ.
અને એ પહેલાં પણ એના માટે મેં એક વ્લોગ બીજો બનાવ્યો હતો એના માટે પણ કે તમારે આવી રીતે તમારે ઘણા અહીંયા તમે કામ માટે આવ્યા છે અને તમારું કેન્સલ થઈ ગયા, એટલે ટૂંકમાં તમારું સ્પોન્સર કેન્સલ થઈ ગયું. સ્પોન્સર એટલે કંપનીવાળાનું કેન્સલ થઈ ગયું, કંપનીવાળાનું કેન્સલ થાય એટલે તમારું થાય કેન્સલ.
હમ.
જે કંપની ઉપર તમે જે કંપની તમને સ્પોન્સર કર્યું હોય એ કંપનીનું કેન્સલ થાય એટલે તમારું સ્ટેટસ પણ કેન્સલ થઈ જાય, એટલે સિટીઝનશીપ અહીંની એમ.
આઈને
ટૂંકમાં અહીંયા તમે રહી ન શકો એમ ને કામ ન કરી શકો. વિધિન સિક્સટી ડેઝની અંદર તમારે કામ ક્યાંક ગોતવું જ પડે એમ. કામ ગોતી લ્યો ને કોઈ સ્પોન્સર તમને બીજા કોઈ કરે તો તમે રહી શકો, નકર નહીં રહે ન રહી શકો. તો એના માટે પણ મેં તમને એક બ્લોગ બનાવ્યો હતો કે એના માટે તમે છે ને અપીલ કરી શકો અને તમારા યુનિયનમાં જોઈન્ટ થઈ જવાનું, એટલે એ લોકો તમને હેલ્પ કરશે. કારણ કે તમારો કંઈ વાંક નથી, તમે કંઈ ખોટું કર્યું નથી, કંપનીવાળાએ ખોટું કરીને સ્પોન્સર તમને મોકલ્યું, રાઈટ? તો એ કંપનીવાળાનો પ્રોબ્લેમ, તમારો શેનો પ્રોબ્લેમ ભાઈ? તમે કંઈ ખોટું થોડું કર્યું છે અને તમને જે સ્ટેમ્પ માર્યો છે અને જે કંઈ કર્યું છે, એપ્રુવ કર્યું છે, એ તો ગવર્મેન્ટે કર્યું છે, હે? તો ગવર્મેન્ટને ચેક કરવું પડે ને, એ ગવર્મેન્ટની રિસ્પોન્સિબિલિટી છે, એ થોડી આપણી છે એમ. તો એની સામે તમે ફાઇટ કરી શકો, ટૂંકમાં કહેવાનો મતલબ. તો સોલિસિટર થ્રુ ફાઇટ કરી શકો, એટલે તમને છે ને એક્સટેન્શન આપી દે, છ મહિનાનું એક્સટેન્શન આપીએ એવું, થ્રુ સોલિસિટર થ્રુ જાઓ તો, રાઈટ? એટલે હાવ બીતા નહીં તમે કે એવું છે નહીં કે આપણે કંઈ કાઢી મૂકે તો કોઈ કાઢી ન મૂકે, રાઈટ? અને કાઢી મૂકે તો આપણે જાતા નહીં, આપણે જઈએ નહીં, એમ થોડું કંઈ કાઢી મૂકે કોઈ, બરાબર? તો એ રીતે છે. તો હવે બસ પાંડડાને આ મારે કેવું તો ગુડ ન્યૂઝ છે બીઆરપી માટે બધાય. હમ હા, તો આવજો, બાય બાય, ને પાછા હવે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
બધાને માટે.
ઓકે, જય વિજાત ભગત.
તો જય લીરબાઈ માં અને જય વિંજા.